ડીસા સંત અન્ના હાઇસ્કૂલ ખાતે કિવઝ સ્પર્ધાનું આયોજન કરાયું. સંત અન્ના હાઇસ્કૂલ ડીસામાં ક્વિઝ સ્પર્ધાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંત અન્ના હાઇસ્કૂલ ડીસામાં સ્પર્ધામાં વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. શાળાના આચાર્ય સિસ્ટર પ્રફુલાના માર્ગદર્શન હેઠળ ક્વિઝ સ્પર્ધાનું આયોજન થયેલું. ચાર ટીમ બનાવી સરસ રીતે આયોજન કરેલ. કુલ 32 બાળકોએ ભાગ લીધેલ. આયોજન કરનાર નીતાબેન, ભાનુબેન અને રંજનબેન દ્વારા કાર્યક્રમો પ્રશ્નોત્તરી કરવામાં આવેલી હતી. સંત અન્ના શાળામાં કવિ નર્મદ, કવિ દલપતરામ ઝવેરચંદ મેઘાણી અને પન્નલાલ પટેલ ટીમ પાડી હતી, તેમજ ઝવેરચંદ મેઘાણી ટીમ વિજેતા બનેલ. વિજેતા બાળકોને પરેશભાઈ સોની દ્વારા ગિફ્ટ આપવામાં આવેલ અને બાળકોનો ઉત્સાહ વધારવામાં આવ્યો હતો. કિરણભાઈ શિક્ષક દ્વારા સ્કોરર તરીકે અને ટાઈમર તરીકે હિતેશભાઈએ કાર્યક્રમને સફળ બનાવેલ. નીતાબેન સોલંકી અને ભાનુબેન દ્વારા કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનો દોર આચાર્ય સિસ્ટર પ્રફુલ્લાબેન દ્વારા સફળતા પામ્યો હતો અને ધોરણ 5થી 8ના બાળકોએ ક્વિઝ સ્પર્ધામાં ભાગ લીધો હતો. દેવિકાબેન દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. અહેવાલ દરગાજી સુદે.
આજે અમારી સંત અન્ના સ્કૂલમાં ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું છે અને બાળકોએ ઉત્સાહપૂર્વક બધાએ તૈયારી સાથે એમણે ભાગ લીધો છે અને અત્યારે બીજો સ્કોર થઈ રહ્યો છે, પણ દરેક ચાર ટીમોને સરખા માર્ક મળી રહ્યા છે. હવે એક મોટો પ્રશ્ન ઊભો થાય છે કે એમાંથી અમારે કોને નંબર આપવાનો અને કોને નંબર નહીં આપવાનો. દરેક વિદ્યાર્થીમાં એવી ધગશ અને ઉત્સાહ સાથે એ લોકોએ ભાગ લીધો છે. એમને હું અભિનંદન પાઠવું છું. એ જ રીતે તમે દિવસે ને દિવસે વધારે પ્રગતિ કરો. ફક્ત પુસ્તકીય જ્ઞાન નહીં, પણ જનરલ નોલેજ સાથે તમે આ સરસ રીતે આગળ અને પ્રગતિ કરો એવી મારી શુભકામના.
કેટલી ટીમો હતી અને કેટલા બાળકો હતા?
અમારી ચાર ટીમો હતી અને એમાં લગભગ 42 જેટલા બાળકોએ ભાગ લીધો છે.
આજે અમારી સંત અન્ના હાઈસ્કૂલ ડીસાની અંદર ક્વિઝ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું. એમાં કુલ ચાર ટીમોએ ભાગ લીધેલો અને એ દરેક ટીમમાં ટોટલ આઠ આઠ બાળકો, એમ 32 બાળકોએ ભાગ લીધેલો છે. અને દરેક ટીમ એટલું સરસ રીતે આયોજનથી રમી રહી છે કે અમારે કોને નંબર આપવો એ હજુ ત્રણ રાઉન્ડ સુધી તો ખ્યાલ આવ્યો નથી, પણ જોઈએ હવે ચોથા રાઉન્ડની અંદર શું થાય છે. પછી વિજેતા ટીમને અમારા પરેશભાઈ સોની દ્વારા એમને કંઈક ગિફ્ટ પણ આપવામાં આવી છે અને બાળકોના ઉત્સાહને વધારવામાં આવ્યો છે. આજે સ્કૂલની અંદર કંઈક બાળકો પણ પ્રેરિત થાય અને અમારી શાળાની અંદર આટલું સરસ આયોજન કરવામાં આવ્યું છે એ તમે જોઈ શકો છો તમે વિડીયો દ્વારા, અને બાળકોના ચહેરા ઉપરનું જે હાસ્ય છે એ પણ તમે જોઈ શકો. Thank you.